આજની વાર્તા એલન મસ્ક, જેણે આ પદ્ધતિથી એક ઉમેદવારને પસંદ કર્યો. મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે એલન મસ્ક વિશ્વની અંદર ટેકનોલોજીના ક્ષેત્રની અંદર એણે ખૂબ આગળ વધ્યા. આર્થિક રીતે પણ વિશ્વના કેટલાક સારામાં સારા પૈસાદાર માણસોમાં એની ગણતરી થાય. એ એલન મસ્કે એક વખત કોઈ એક ટેકનોલોજી માટે ઇન્ટરવ્યૂ લેવાના હતા ત્યારે એક ઉમેદવારને કેવી રીતે પસંદ કર્યો એની મારે વાત કરવી છે. દરેક ઇન્ટરવ્યૂ આપનારા આ વસ્તુનો વિચાર કરે. આ વાત એલન મસ્કે પોતાના એક ઇન્ટરવ્યૂમાં કીધેલી. આપણને સૌને ખબર છે કે અનેક માણસો ઇન્ટરવ્યૂ આપવા જાય છે. ઇન્ટરવ્યૂ આપતી વખતે મોટે ભાગે જ્ઞાન તપાસવામાં આવે, એની બૌદ્ધિક તાકાત કેટલી છે તપાસવામાં આવે, પણ એની સાચી ભૂમિકા કઈ છે તપાસવા માટે એલન મસ્કે જે વાત કરી છે મારે તમને એક વાર્તાના રૂપમાં કહેવી છે. એલન મસ્ક એક વખત પોતાના એક ઇન્ટરવ્યૂની અંદર એક વ્યક્તિને પસંદ કરવાના હતા. એક પછી એક આવતા હતા બધા. કેટલાક અમુક માણસોની ચિઠ્ઠી લઈને આવે, કેટલાક સિફારિશ લઈને આવે, કેટલાક પોતાના સર્ટિફિકેટો બહુ ઝાઝા છે એ લઈને આવે, અને એ રીતે એક પછી એક અનેક ઉમેદવારો એની પાસે આવતા હતા. અને એ ઉમેદવારો એક પછી એક આવે પણ એમણે પસંદ ન કર્યા. એક ઉમેદવાર કે જેની પાસે એક પણ ચિઠ્ઠી નહોતી, અન્ય લાયકાતના સર્ટિફિકેટ પણ નહોતા, અને હકીકતમાં એ યુવાન એકદમ સરળ હતો, એવી વ્યક્તિને એણે પોતાની જે જગ્યા હતી એ જગ્યા ઉપર પસંદ કરવામાં આવ્યા. ત્યાં જે બધા ઇન્ટરવ્યૂ આપવા આવ્યા હતા એ બધાએ એમ કીધું કે ભાઈ, અમારી ભૂલ ક્યાં છે અને આ વ્યક્તિને તમે પસંદ કરી એની પાછળનું કારણ તો અમને કહો, એને તમે પ્રશ્નો પણ પૂછ્યા નથી. ત્યારે એલન મસ્ક બધાને એમ કહે છે કે એ વ્યક્તિ જ્યારે અંદર આવી ત્યારે મને સૌથી પહેલાં એમ કીધું કે મે આઈ કમ, હું અંદર આવું? એકદમ નમ્રતાથી પોતાના બૂટ બહાર કાઢી એ અંદર આવ્યો. પછી મને એમ કીધું કે હું ખુરશી ઉપર બેસું? એ બેઠો. પછી મેં એમને કીધું કે તમારી લાયકાત શું છે? એટલે એણે મને એમ કીધું કે મારો અભ્યાસ અહીં સુધીનો છે.
પછી કે મેં એને પૂછ્યું કે તમે આ કંપની વિશે શું જાણો છો? ત્યારે એણે એમ કીધું કે આ કંપનીઓ સાથે હું કોઈ જોડાણ મારું નથી, પણ આ કંપની માટે મેં ખૂબ સાંભળ્યું છે અને એટલું બધું સાંભળ્યું છે કે મને એમ થયું કે જો આ કંપનીમાં જો જાઉં ને તો મારી શક્તિનો મહત્તમ ઉપયોગ કરી શકું. આ સિવાય મારી પાસે બીજી કોઈ લાયકાત મેં બતાવી નથી. એલન મસ્કે એમ કીધું કે નહોતો એની પાસે કોઈ સિફારિશ, કોઈની ભલામણ નહોતી, પોતાની ડિગ્રી માટેની કોઈ એણે વાત ન કરી, મારો આટલો અનુભવ છે એ વાત ન કરી. અલબત્ત એટલું જ કીધું કે કંપની બહુ સારી રીતે કામ કરે છે અને તમારા માટે હું ખૂબ સારું જાણું છું અને એ અનુસંધાને મારે અહીંયા કામ કરવું છે. મને એનો અનુભવ બીજો નથી, પણ હું અહીંયા અનુભવ લઈ લઈશ. મને તમે ગમે તેટલો પગાર આપો એની સામે મને વાંધો નથી. આટલી વાત જાણ્યા પછી મને એમ થયું કે આ આ છોકરો સૌથી સારું કામ કંપનીને આપશે, કારણ કે એને પોતાના પોતાના માટે કોઈની ભલામણ લાવવાની જરૂર નહોતી. પોતે નમ્ર હતો, વિવેકી હતો અને સાથોસાથ પોતાના જ્ઞાનનું અભિમાન પણ નહોતું. એણે એમ પણ કીધું કે મારી ડિગ્રી આ છે, પણ મને એ ડિગ્રીના અનુસંધાનમાં હું બહુ વધારે પડતું જાણું છે એ વાત પણ નથી, પણ મેં અભ્યાસ ખૂબ ખંતથી કર્યો છે, ખૂબ મહેનતથી કર્યો છે. એટલે મને એમ થયું કે જો ખંતથી અભ્યાસ કર્યો હોય, મહેનતથી અભ્યાસ કર્યો હોય તો હવે એને પૂછવાની જરૂર નથી. એટલે મેં એને એક પણ પ્રશ્ન પૂછ્યા સિવાય સીધે સીધો એને ઓર્ડર આપવા માટેનું કીધું. અને તમારામાંથી કોઈ છે ચિઠ્ઠી લાવ્યા હતા, કોઈ ભલામણ લાવ્યા હતા, કોઈએ એમ કીધું કે મેં આટલા વર્ષ સુધી કામ કર્યું છે અને મારી પાસે આ લાયકાત છે, કોઈ પણ જાતના હું ખૂબ માનો કે સા સંસ્થાને, આ કંપનીને હું ખૂબ આગળ લઈ જઈશ, આ મોહમથી વાતો કરતા હતા. જ્યારે આ વ્યક્તિએ નમ્રતાથી વાત કરી એની એ ભૂમિકા વગર. મિત્રો, આ વાતને મારે સો ટકા ભૂમિકા ઉપર નથી લેવી, પણ એક જે લોકો ઇન્ટરવ્યૂ આપવા જાય છે એ લોકોને બધાને કહેવું છે કે તમે જે ક્ષેત્રમાં ઇન્ટરવ્યૂ આપવા જાઓ એ ક્ષેત્રનું જ્ઞાન તો હોવું જ જોઈએ. એ ક્ષેત્રનું જ્ઞાન તમે જો નહીં હોય તો એમાં તમને પસંદ નહીં કરે. એની સાથોસાથ તમે જે કંપનીમાં ઇન્ટરવ્યૂ આપવા જાઓ છો, જે વિભાગમાં ઇન્ટરવ્યૂ આપવા જાઓ છો, એના વિશે તમે માહિતી જાણી લો.
એ કંપનીની પોલિસી શું છે જાણી લો, એ કંપની સમાજ માટે શું કરે છે એ પણ તમે જાણી લો, અને સાથોસાથ તમે એકદમ વિવેક અને નમ્રતાથી તમે તમારી સ્પીચ રજૂ કરો. તમારી આવડતને જો સારી રીતે રજૂ કરી શકશો તો આ એલન મસ્ક એમ કહે છે કે કદાચ તમારી પાસે જ્ઞાન ઓછું હશે તો પણ મોટી કંપની છે, જ્ઞાન પૂરું કરી દેશે અને તમે પસંદ પણ થઈ જશો. આપણે સૌ આપણા મિત્રો, યુવાનોને કહીએ છીએ કે જ્ઞાન મેળવો, સાથોસાથ જીવનનું પણ જ્ઞાન મેળવો, સાથોસાથ તમે જે કામ કરવાના છે એમાં વર્કિંગ ભૂમિકા ઉપરનું પણ જ્ઞાન મેળવો અને તમે સરળ અને એકદમ સાલસ રીતે કંપનીને ઉપયોગી થાય એ પ્રકારે કામ કરશો તો ખરેખર જીવનમાં ખૂબ આગળ વધશો. સૌને ધન્યવાદ.